છ મીટર કટવાળી સાડી પણ તમને મળી જશે અજીત ઝોનથી. પણ આ બધી જ વસ્તુઓ હોલસેલ માટે છે, એટલે રિટેલ માટે જે પણ ભાઈઓ અથવા બહેનો વીડિયો જોતા હોય એને કહેવા માંગુ કે તમે એક સેટ, બે સેટ, ત્રણ સેટ લઈ શકો છો, પણ સેટથી ઓછું કંઈ આવશે નહીં. જે સાડીને મેચિંગમાં ટોન ટુ ટોન મેચિંગની અંદર આ રીતનું પર્સ આવી જાય તો એ ક્લાયન્ટને અંદર દિલની અંદર બેસી જાય કે ખરેખર મારે આ સાડી લેવી જોઈએ, ખરેખર આ સાડી છે બહુ સરસ લાગશે. તો આ રીતનું કલેક્શન ઘણું બધું આજે આ વિડીયોમાં આપણે જોવાના છીએ. એમાં ભલે સિલ્ક હોય, દરબારી હોય, રજવાડી હોય, પટોલા હોય કે બંદેજ હોય, દરેક જાતની સાડીઓ જાતી હોય. પણ અત્યારનો જે સમય છે એ લગ્નસાળો છે અને લગ્ન સિઝનની અંદર કદાચ વિડીયોમાં તમને નહીં દેખાય, વિડીયોની અંદર તમને ન દેખાય, પણ અહીંયા હું બતાવું, આ બનારસી જેકાર્ડની ઉપર હેન્ડવર્કનું કામ છે, સ્ટોનનું કામ છે અને સરસ મજાની ડિઝાઇન આખી આખી સાડીમાં કરેલી છે. આ વસ્તુ જુઓ, અહીંયા તમે જોશો એની અંદર ગળાનું નેકલેસ પણ આપેલું છે, કાનની બુટ્ટી પણ આપેલી છે, લટકણ પણ આપેલું છે. દરેક વસ્તુઓ એની સાથે તમને મળી રહે મળી રહેશે આ રીતનું. અને આ બધી આ રીતની વસ્તુઓ તમે મંગાવી શકો. આ ફેબ્રિકની હું વાત કરું તો બરબરી પર રહેવાની છે. આ રીતનું અહીંયા એનું આખું જે પલ્લું છે એ અહીંયા આખું સિરોસ્કી ડાયમંડની સાથે કવર કરેલું છે, સાથે આ રીતનું એમ્બ્રોઇડરીનું પણ કામ છે અને બોર્ડર પણ બહુ સરસ રીતની આપેલી છે. આખી સાડીમાં કામ રહેવાનું છે, બ્લાઉઝ પણ ટોન ટુ ટોન રહેવાનું છે. આ રીતની ઘણી બધી વસ્તુઓ તે તમારે જોવી હોય. નમસ્કાર દોસ્તો, હું વિક્રમ ફ્રોમ Ajit Zone સુરત અને Ajit Zone સુરતની અંદર આજના વિડીયોની અંદર તમને સાડીનો કોન્સેપ્ટ બતાવવાનો છું. સાડીની અંદર જ્યારે પણ સાડીની વાત કરીએ ત્યારે સુરત સૌથી પહેલાં મગજમાં આવતું હોય આપણે કે આપણે સુરતથી સાડી, અને એ વાત પણ સાચી છે. આખા એશિયાની અંદર સાડીઓ બધી જ સુરતથી જતી હોય છે. એમાં ભલે સિલ્ક હોય, દરબારી હોય, રજવાડી હોય, પટોલા હોય કે બંદેજ હોય, દરેક જાતની સાડીઓ જાતી હોય. પણ અત્યારનો જે સમય છે એ લગ્નસાળો છે અને લગ્ન સિઝનની અંદર નવો બિઝનેસ કરવા માંગતા હશો તો અત્યારે ટ્રેન્ડમાં શું છે, બે હજાર ચોવીસની અંદર કઈ કઈ વસ્તુઓ માર્કેટમાં ચાલે છે, કઈ વસ્તુઓની ડિમાન્ડ વધારે છે, ક્લાયન્ટ શું માંગે છે, એ બધી વસ્તુઓ આજે આ વિડીયોમાં રહેવાની છે. આપણી સાડી પહેરેલી હોય તો અલગથી પર્સ લેવું પડે, પણ એ કદાચ સાડીના મેચિંગમાં હોય કે ના હોય, એટલે ક્લાયન્ટ તમારી પાસે આવે ને એવી ડિમાન્ડો કરતું હોય કે આ સાડીના મેચિંગમાં કંઈક સાથે પર્સ અથવા એસેસરીઝ આવે એવું કંઈક છે, ત્યારે આપણી જોડે આ ટાઈપની જે વસ્તુ હોય જે સાડીને મેચિંગમાં ટોન ટુ ટોન મેચિંગની અંદર આ રીતનું પર્સ આવી જાય તો એ ક્લાયન્ટને અંદર દિલની અંદર બેસી જાય કે ખરેખર મારે આ સાડી લેવી જોઈએ, ખરેખર આ સાડી છે બહુ સરસ લાગશે. તો આ રીતનું કલેક્શન ઘણું બધું આજે આ વિડીયોમાં આપણે જોવાના છીએ. એક વાત કરું આ પીસની હેન્ડવર્કવાળી. હેન્ડવર્ક પહેલાં કાં તો ડ્રેસ મટીરિયલમાં જોવા મળતું, કાં ભારે લહેંગામાં જોવા મળતું, પણ હવે સાડીની અંદર પણ લાઇટ વેટની અંદર હેન્ડવર્કવાળી સાડીઓ આવી ગઈ છે. આ રીતની ઘણી બધી વસ્તુઓ છે જે અહીંયા તમને અજીત ઝોનમાં જોવા મળશે. વસ્તુ તમે જુઓ એટલે ક્લાયન્ટની સામે મૂકો, ક્લાયન્ટ તરત જ ત્રીજા પીસે એમ કહી દે કે આ વસ્તુ ખરેખર મને લેવી છે, એને સાઈડમાં મૂકી દો.
તો આ રીતની વસ્તુઓ જ્યાં પર હેન્ડવર્કનું આખું કામ કરેલું છે. કદાચ વિડીયોમાં તમને નહીં દેખાય, વિડીયોની અંદર તમને ન દેખાય, પણ અહીંયા હું બતાવું, આ બનારસી જેકાર્ડની ઉપર હેન્ડવર્કનું કામ છે, સ્ટોનનું કામ છે અને સરસ મજાની ડિઝાઇન આખી આખી સાડીમાં કરેલી છે. સાડીની વાત કરીએ ને ત્યારે એક વસ્તુ સૌથી ઇમ્પોર્ટન્ટ હોય છે, એ હોય છે સાડીનો કટ. તમે જ્યાંથી પણ સાડી લેતા હશો, જે ટ્રેડર પાસેથી લેતા હશો અથવા સેમી હોલસેલર પાસેથી લેતા હશો, કાયમ માટે કોઈ ક્લાયન્ટ આવીને તમને એમ કહેતું હશે કે સાડા છ મીટર કટની સાડી છે, છ મીટર કટની સાડી છે, ને એ ટાઈમમાં તમે એકવાર પગ પાછા મૂકી દેતા હો કે એટલી મોટા કટવાળી સાડી નથી. તો હવે એ છે ને એ જવાબ આપવા માટે તમારે આ મોટી સાડીઓ અહીંથી તમે લઈ જઈ શકો. આ રીતની છ મીટર કટવાળી સાડી પણ તમને મળી જશે અજીત ઝોનથી. પણ આ બધી જ વસ્તુઓ હોલસેલ માટે છે, એટલે રિટેલ માટે જે પણ ભાઈઓ અથવા બહેનો વિડીયો જોતા હોય એને કહેવા માંગુ કે તમે એક સેટ, બે સેટ, ત્રણ સેટ લઈ શકો છો, પણ સેટથી ઓછું કંઈ આવશે નહીં. આ વસ્તુ જુઓ, અહીંયા તમે જોશો એની અંદર ગળાનું નેકલેસ પણ આપેલું છે, કાનની બુટ્ટી પણ આપેલી છે, લટકણ પણ આપેલું છે. દરેક વસ્તુઓ એની સાથે તમને મળી રહે મળી રહેશે. આ રીતનું આ ગળાનું આડ એને જે કહેવામાં આવે, આપણી ભાષામાં એને આડ કહી શકીએ અથવા તો નેકલેસ કહી શકીએ. એની સાથે છે એની અંદર કાનની બુટ્ટી પણ આવે છે, લટકણ પણ આવે છે. તો આ રીતની વસ્તુઓ અત્યારે ટ્રેન્ડેબલ છે, તમે પણ જોઈ હશે અને ના જોઈ હોય તો અજીત ઝોનના વિડીયો પર તમે જોઈ શકો છો આ રીતની વસ્તુઓ. આ જો એને આખું એક્સપ્લેન કરીને બતાવું તો આ રીતે આ લટકન કાનમાં લાગી જાય, આ ગળામાં આડ આવી જાય અને એ સાડીના મેચિંગનું એનું લટકન આવી જાય. તો આ રીતની ઘણી બધી વસ્તુઓ અજીત ઝોનમાં મળતી હોય તો અત્યારે જ તમે જે સ્ક્રીન પર તમને નંબર દેખાય એ નંબર પર ઇન્ક્વાયરી કરો અને સુરત આવી શકો તો મોસ્ટ welcome છે. સુરત રેલવે સ્ટેશનથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આપણું અજીત ઝોન આવેલું છે. અહીંયા આવીને તમે આ વસ્તુ ફિલિંગ કરીને પણ લઈ જઈ શકો છો. આ રીતનું એનું મોડલિંગ અપડેટ રહેશે. આ જો આ રીતની ઘણી બધી વસ્તુઓ છે. વિડીયો મોટો થઈ જશે એટલે બધી જ વસ્તુ હું ખોલીને ન બતાવી શકું, પણ મોટા મોટી તમને બતાવું તો આ રીતની પેકિંગો પણ આવે છે. અત્યારે લગ્નની અંદર ઘણા બધા બહેનોને અથવા તો ઘણા બધા લોકોને આ રીતની પેકિંગવાળી સાડીઓ પણ જોતી હોય છે. આ રીતના એનું પેકિંગ બનતું હોય છે. આ જો આ રીતની પેકિંગવાળી સાડીઓ પણ અત્યારે માર્કેટની અંદર જોવા જઈએ તો ટ્રેન્ડેબલ છે. આ રીતની જે પેકિંગવાળી વસ્તુ હોય, કદાચ તમારી પાસે ક્લાયન્ટ આવે ને એવું જે વ્યવસ્થિત પેકિંગ હોય તો એને ઓટોમેટિકલી લેવાની ઈચ્છા થાય. એટલે મારો હેતુ એક જ છે વિડીયો બનાવવાનો કે ગમે એમ કરીને અત્યારે તમારી દુકાનની અંદર વેચાણ કેવી રીતના વધારી શકીએ. મેન ફોકસ એક મેન્યુફેક્ચરનો એ વસ્તુ પર જ હોય છે કે જે પણ લોકો હોય છે રિટેલમાં, તમે બુટિકથી ચલાવતા હો, રેન્ટલ બિઝનેસ હોય અથવા તો તમારી મોટી શોપ હોય અથવા તો તમે ઘેરથી કરતા હશો, તો તમારો જે વેપાર છે એ વધશે કેવી રીતના. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે, કેમ કે જ્યારે તમારો વેપાર વધશે ત્યારે જ મેન્યુફેક્ચરનું ચાલશે. એટલે નવી વસ્તુઓ રિઝનેબલ ભાવમાં અને સૌથી સસ્તા ભાવમાં જે મળતી હોય તો મારા હિસાબે એકવાર અજીત ઝોન જોડે જોડાઈ અને આ બધી આ રીતની વસ્તુઓ તમે મંગાવી શકો. આ ફેબ્રિકની હું વાત કરું તો બરબરી પર રહેવાની છે.
આ રીતનું અહીંયા એનું આખું જે પલ્લું છે એ અહીંયા આખું સિરોસ્કી ડાયમંડની સાથે કવર કરેલું છે. સાથે આ રીતનું એમ્બ્રોઇડરીનું પણ કામ છે અને બોર્ડર પણ બહુ સરસ રીતની આપેલી છે. આખી સાડીમાં કામ રહેવાનું છે. બ્લાઉઝ પણ ટોન ટુ ટોન રહેવાનું છે. આ રીતની ઘણી બધી વસ્તુઓ તે તમારે જોવી હોય જે તમને અજીત ઝોન સુરતથી મળવાની છે. એને સિવાય અજીત ઝોનની અંદર કુર્તી, ડ્રેસ મટીરિયલ, ગરારા, સરારા, leggings, jeggings, kids wear, night wear, heavy bridal lehenga અને હેવી બ્રાઇડલ ગાઉન અને ક્રોપ ટોપ પણ મળે છે. એકવાર સુરત આવીને વિઝિટ કરી શકો છો. એને સિવાય અજીત ઝોનના વિડીયો ગુજરાતી ચેનલની અંદર દરેક કોન્સેપ્ટના છે, એની અંદર બધું જ આવી જાય છે. તમે એકથી એક ચડિયાતો વિડીયો જોઈ શકો છો. અને અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને ક્લિક જરૂર કરજો, જેથી કરીને નવી નોટિફિકેશન તમારી પાસે આવતી રહેશે. નવી નવી ડિઝાઇનો લઈને હું કાયમ તમારી પાસે આવતો રહેશું. ચાલો મળીએ ફરીથી, ત્યાં સુધી આપ સૌને ફરી દિલથી આભાર. Thank you.